નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સીદસર રોડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નજીકથી પોલીસે બિયર અને દારૂ ભરેલી કાર સાથે બે શખ્સને ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. lcb અને પેરોલ ફરલો સ્કોડ ગત રાત્રિના પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સીદસર રોડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાસે પસાર થઈ રહેલી કારને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. કાર ચાલક રોડ સાઈડમાંથી કાર લઈને ભાગવા જતા કાર વીજળીના થાંભલા સાથે અથડાઈ હતી. પોલીસે કારમાં તપાસ કરતા કારમાંથી વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિદેશી દારૂ, beer_car તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા પંદર લાખ પંચાવન હજારની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.